Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી રિટ્ઝ કાર આવેલ છે, જે મિત્રો માત્ર 1,75,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, રિટ્ઝ કાર વીડીઆઈ મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે, ખૂબ જ સારી કાર છે મિત્રો. અને મિત્રો, આ કાર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે અને કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ મોડલ વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી રિટ્ઝ કારની મોડલની. તો મિત્રો, 2013નું મોડલ છે અને મિત્રો, આ રિટ્ઝ કાર તમને ફોર ઓનરમાં જોવા મળશે. તો મિત્રો, રિટ્ઝ કારની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. તો મિત્રો, કારમાં સેન્ટ્રલ લોક વગેરે કમ્પ્લીટ વર્ક કરશે, AC, music system, power window, touchscreen music system, reverse કેમેરો. મિત્રો, કારમાં તમને ફૂલી લોડેડ સિસ્ટમ જોવા મળશે અને મિત્રો, લેધર સીટ કવર જોવા મળશે. ખૂબ જ સારી કાર મિત્રો જોવા મળશે. મિત્રો, કારમાં ક્યાંય પણ તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કારનું એન્જિન ખૂબ જ સારું જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયો જોવા મળતા રહીએ. તો મિત્રો, આપણે વાત કરીએ મારુતિ સુઝુકી રિટ્ઝ કારના માલિકની. તો મિત્રો, માલિકનું નામ ધ્રુવ ભાઈ છે અને મિત્રો, ધ્રુવભાઈએ આ રિટ્ઝ કારની કિંમત રાખેલી છે 1,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 93286 45676 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 1,75,000 રૂપિયા આ રિટ્ઝ કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ રિટ્ઝ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ગામ માંડવી ગારિયાધાર જોવા મળશે. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી રિટ્ઝ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કારની કન્ડિશન, કાર જોઈ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ.